તેની જીપ કાપી નાખી હતી છોકરીએ પોલીસમાં પણ ફરિયાદ નોંધાવી છે આરોપીનું નામ ચંપી છે પહોંચી ગયો હતો અને યુવતીને ખેતરમાં પકડી લીધી હતી અને બરજબરીપૂર્વક ચૂમવા લાગ્યો હતો યુક્તિએ વિરોધ કર્યો પણ તેને છોડ્યો છોડાવી શકી નહીં એકાએક મળેલી તકનો લાભ લઈ છોકરીએ દાંતથી તેની જીપ ઝડપી અને તેને જોરથી બચકું ભરીને કાપી નાખી હતી જીપ કાપતા ચંપી દરથી બૂમો પાડવા લાગ્યો હતો અને તેના મોમાંથી લોહી નીકળતા તે ખેતરમાં ઢળી પડ્યો હતો યુક્ત તેના ભાઈને પણ આ ઘટના વિશે જાણકારી હતી જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતાની ધન્યવાદ